શું ગુજરાતની રાજનીતિમાં ક્ષત્રિય સમાજના એક નવા અધ્યાયની શરૂઆત થવા જઈ રહી છે? શું ક્ષત્રિય સમાજનું જે વર્ચસ્વ ગત વર્ષોમાં ગુજરાતની રાજનીતિમાં જોયું છે એ ફરી કાયમ થશે? આ તમામ સવાલો એટલા માટે થઈ રહ્યા છે, બે દિવસ પહેલા અમદાવાદના ગોતામાં મળેલા સંમેલનમાં અને રચાયેલા અસ્મિતા મંચથી એ વાતને વેગ મળી ગયો છે કે ક્ષત્રિય સમાજ આ એકતા સાથે શક્તિ પ્રદર્શન કરે છે. એ સવાલ થઈ રહ્યો છે કે શું ગુજરાતની રાજનીતિમાં ફરી જોરશોરથી અન્ય સમાજની જેમ સંગઠન શક્તિની મદદથી એક મજબૂતાઈ દેખાડવાના પ્રયાસમાં છે? આ તમામ સવાલોનું આજે એનાલિસિસ કરીશું, એક એક મુદ્દાને સમજવાનો પ્રયાસ કરીશું, જેથી કરીને આપના મનમાં જો આ સવાલ હોય તો એક એકદમ ક્રિસ્ટલ ક્લિયર રીતે આપ સમજી શકો. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નિષ્કર્ષ અને હું છું Nishith Rajyaguru. સૌથી પહેલા મુદ્દાને એ આપણે સમજવાનો પ્રયાસ કરીએ કે વીસ તારીખે જે ક્ષત્રિયોનું સંમેલન મળ્યું એ શું સૂચવે છે? જે સંમેલનની વાતો થતી હતી અથવા તો જે સમિતિની વાતો આપણે લોકસભા ઇલેક્શન સમયે પરષોત્તમ રૂપાલાના વિરોધ વખતે સાંભળી, શું એનાથી વિપરીત એક ઉદ્દેશ સાથે આ સંમેલન મળ્યું હતું? તો એનો જવાબ છે હા. એનું કારણ એ છે કે અસ્મિતા મંચની રચના પાછળ જે જે પણ લોકો જોડાયા છે, જે જે પણ રાજવી પરિવારો જોડાયા છે, રાજ રાજવીઓ જોડાયા છે, તેમાં એક સ્પષ્ટ મેસેજ એ હતો કે આ મંચ ઉપરથી આપણે રાજનીતિની વાત નહીં કરીએ, પરંતુ સમાજના ઉત્થાન માટે, સંસ્કૃતિને જાળવી રાખવા માટે અને યુવાઓ અભ્યાસમાં અને આ દેશમાં કઈ રીતે આગળ વધી શકે, દેશનું નામ કઈ રીતે રોશન કરી શકે, એની માટેના પ્રયાસો થશે. એટલે કે એક વાત ક્લિયર હતી કે આ અસ્મિતા મંચની રચના રાજનીતિ માટે નથી થઈ, જે સમિતિના સભ્યોનું અથવા તો ક્ષત્રિય વડીલોનું કહેવું છે. પરંતુ તો આપને એ સવાલ થતો હશે કે તો પછી આ વસ્તુને તમે કઈ રીતે કનેક્ટ કરો છો? તો આપ એક વાત બહુ સ્પષ્ટ સમજી લો કે જ્યારે પણ કોઈ સમાજ એકત્ર થાય, જ્યારે પણ આવા કોઈ મંચની રચના થાય, ત્યારે સ્વાભાવિક રીતે રાજનીતિની ચર્ચા થવા લાગે. કારણ કે આ ભલે એક સામાજિક મંચ રહ્યો, પરંતુ આ સામાજિક મંચ એક રાજનીતિમાં એન્ટ્રી અને એક તાકાતવર એન્ટ્રીના રૂપમાં લોકો જોવા લાગે છે. અને એમાં પણ ખાસ કરીને જ્યારે ડિસેમ્બરમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી આવી રહી છે, તેવા સમય પહેલાં ક્ષત્રિયોનું એક થવું એ ઘણી બધી વાતો સૂચવે છે. હવે એક બાદ એક મુદ્દાને ડીકોડ કરીશું કે સૂચવે છે શું, અને આ જે અસ્મિતા મંચ છે, આ સંમેલન જે છે, એને એનો એનો શું ફાયદો ક્ષત્રિય સમાજને થશે, અથવા તો જે પ્લાનની ચર્ચા ચાલી રહી છે બેકડોર્સમાં, પડદા પાછળ, શું હકીકતમાં એ પ્લાન સાકાર થશે?
પ્લાન શું છે આપ સમજો કે જ્યારથી શંકરસિંહ વાઘેલા આ મંચ સાથે જોડાયા છે ત્યારથી સ્વાભાવિક રીતે રાજનેતા જોડાય તો રાજનીતિની ચર્ચા તો થવાની, પરંતુ ક્ષત્રિય સમાજની એકતા જે આપણે પરષોત્તમ રૂપાલાના નિવેદન બાદ વિરોધના રૂપે જે જોઈ એ પરિણામ લાવવામાં નિષ્ફળ રહી તે વાત સો ટકાની છે. હવે એની પાછળ પણ કેટલાક કારણ હોઈ શકે છે. નિષ્ફળ આપણે ન કહીએ, પરંતુ આપણે કહીએ કે એટલી અસર, એટલી પ્રભાવશાળી ન રહી. હવે એ સમયે પણ આપ જુઓ કે જ્યારે પરષોત્તમ રૂપાલાનો નિવેદન આવ્યું જે બાદ ક્ષત્રિય સમાજમાં આક્રોશ ફેલાયો તો ગામે ગામ આ વાત પહોંચી. રાજકોટમાં એક વિશાળ સંમેલન પણ મળ્યું, પરંતુ તેમ છતાં ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર પરષોત્તમ રૂપાલા સારી લીડથી ત્યાં જીત્યા. છવ્વીસમાંથી પચીસ બેઠકો ગુજરાતમાં પણ જીતી ગયા. ત્યારે વાત એવી હતી કે ક્ષત્રિય સમાજ ભારતીય જનતા પાર્ટીને દેખાડી દેશે કે અમારી તાકાત શું છે, પરંતુ એટલો પ્રભાવ પાડવામાં ક્ષત્રિય સમાજ સફળ રહ્યું નહીં. હવે એ વાતને સમય વીત્યો, બે ત્રણ મહિના ગયા અને ફરી એક વખત ક્ષત્રિય સમાજ અચાનકથી એક્ટિવ થયું અને વાત એવી આવી કે અસ્મિતા મંચ રચીશું જેમાં રાજનીતિ નહીં હોય. પરંતુ એક વાત બહુ સ્પષ્ટપણે સમજી લો, ગુજરાતની રાજનીતિમાં વ્યક્તિગત અને સંગઠન શક્તિથી રાજકારણ આજકાલ ખૂબ પ્રચલિત છે. છેલ્લા ઘણા વર્ષોથી, આ બે હજાર સોળથી લઈ લો તો પાટીદાર આંદોલન થયું, ઠાકોર સમાજના નેતાએ આંદોલન થકી એક વ્યસન મુક્તિના કાર્યક્રમ થકી નામના મેળવી, અને પરંતુ આપ એક બાદ એક ગુજરાતના છેલ્લા પાંચ સાત વર્ષના ઇતિહાસમાં જશો ને તો આપને આઈડિયા આવશે કે પાટીદાર આંદોલન હોય, ઠાકોર આંદોલન હોય, એમાં એક સર્વ સ્વીકૃત ચહેરાને કારણે સમાજ પણ આગળ આવ્યો અને રાજનીતિમાં દબદબો પણ વધ્યો. હવે આ વાત ક્ષત્રિય સમાજ પણ જાણે છે અને આ વાત ક્ષત્રિય સમાજ બખૂબી રીતે એને સમજવા પણ તૈયાર છે કે જો સમાજની શક્તિમાં કોઈ રાજકીય પીઠબળ નહીં હોય, કોઈ સર્વ સ્વીકૃત ચહેરો નહીં હોય, તો કોઈ પણ એકતા અથવા તો કોઈ પણ મંચ કે સમિતિ ગુજરાતની રાજનીતિમાં પ્રભાવ કરી શકે નહીં. એનું આપને એક નાનું ઉદાહરણ આપી દઉં. હાર્દિક પટેલ હાર્દિક પટેલ ધારાસભ્ય બની ગયા, નેતા બની ગયા, પાટીદાર આંદોલનથી ઊભા થયેલા વ્યક્તિ. જીએમડીસીમાં કદાચ એ સમયે જો આપે એ દ્રશ્ય જોયા હશે તો આપને ખ્યાલ આવશે કે લાખોની સંખ્યામાં જનમેદની એક વ્યક્તિના ઈશારે એકત્ર થઈ હતી. અને સામે તમે કમ્પેર કરો, એની તુલના કરો ક્ષત્રિય આંદોલનની, જે લોકસભા બે હજાર ચોવીસમાં આપણે જોયું કે ક્ષત્રિયો એક થયા, પરંતુ કોઈ એવો ચહેરો ક્ષત્રિય સમાજ પાસે નહોતો ને એના કારણે એની અસર ઓછી થઈ એવું એક્સપર્ટ્સ કહે છે, એવું લોકમુખે ચર્ચાય છે. અને આ વાત ક્ષત્રિય સમાજ સારી રીતે જાણે છે ને એટલા માટે જ આ વખતે અસ્મિતા મંચની રચના થઈ ને એમાં એક સર્વ સ્વીકૃત ચહેરાની પસંદગી કરવામાં આવી, Bhavnagar ના રાજવીની.
હવે સાથોસાથ શંકરસિંહ વાઘેલા પણ ભળ્યા, એટલે એ ચર્ચા એ પણ શરૂ થઈ કે આ મંચ જો આગળ વધશે, જો એકતા થશે તો આ મંચને રાજકીય પીઠબળ પીઠબળ પણ મળશે. કારણ કે શંકરસિંહ વાઘેલા ભલે સિનિયર પોલિટિશિયન છે, પરંતુ આજે પણ ગુજરાતની રાજનીતિમાં શંકરસિંહનો હોલ્ડ મજબૂત છે. એમનો ભૂતકાળ ચકાસીએ, એનો રાજકીય ભૂતકાળ ચકાસીએ તો ખ્યાલ આવે કે શંકરસિંહ વાઘેલા ક્ષત્રિય સમાજમાંથી આવતા એક એવો ચહેરો છે જે પોતાના દમ પર ગુજરાતની રાજનીતિમાં થોડી તો થોડી ઉથલપાથલ કરાવી શકે છે. અને સમાજ, ક્ષત્રિય સમાજ એ વાત સારી રીતે જાણે છે કે ભલે આપણે લોકસભા ચૂંટણીમાં અસર ન કરી શક્યા, પરંતુ જે આવનારી ચૂંટણી છે સ્થાનિક સ્વરાજ એટલે કે તાલુકા, જિલ્લા કક્ષાએ ને ગ્રામ ગ્રામ્ય કક્ષાએ ક્ષત્રિય સમાજ જે રીતે ફેલાયેલો છે એની એનો ફાયદો ક્ષત્રિય સમાજને મળશે એ વાત સમાજ ખુદ જાણે છે ને એટલા માટે જ આ સંમેલન, આ મંચની રચના ઇલેક્શનના થોડા સમય પહેલા થઈ ચૂકી છે. હવે એ વાત હું સો ટકા આપને બહુ સ્પષ્ટ કરવા માંગુ છું કે મંચના એક પણ સભ્યએ રાજનીતિની વાત નથી કરી, પરંતુ એ સમજવાની વાત છે કે જ્યારે સમાજ એકત્ર થતો હોય ત્યારે ગુજરાતમાં કઈ રીતે આપણું રાજકીય પીઠબળ મજબૂત કરીએ, કઈ રીતે આપણું રાજકીય વર્ચસ્વ મજબૂત કરીએ, એની માટેના વિચારો સમાજના વડીલો હંમેશા કરતા હોય છે. પછી એ ઠાકોર સમાજ હોય, પછી એ પાટીદાર સમાજ હોય કે પછી અન્ય કોઈ રાજ્યનો સમાજ હોય, એ તમામ સમાજની એકતા જ્યારે હોય અથવા તો જ્યારે એકત્ર થતો હોય સમાજ, ત્યારે સ્વાભાવિક રીતે ગુજરાતમાં, ગુજરાતની રાજનીતિમાં ધાર્યું કામ ત્યારે જ શક્ય બને જ્યારે તમારી પાસે સર્વસ્વીકૃત ચહેરો હોય, જ્યારે તમારી પાસે રાજકીય પીઠબળ હોય અને જ્યારે તમારી પાસે રાજકીય પીઠબળ અને ચહેરાની સાથે આખા સમાજની એકતા હોય. અને હવે ક્ષત્રિય સમાજ એ જ કરવા ઈચ્છી રહ્યો છે. ક્ષત્રિય સમાજ ગુજરાતની રાજનીતિમાં પહેલાંથી વર્ચસ્વ ધરાવે છે, એમાં કોઈ બેમત નથી, પરંતુ છેલ્લા પાંચ દસ વર્ષના આપ ગ્રાફ જુઓ અથવા તો નામોનું લિસ્ટ જુઓ મંત્રીમંડળનું, તો એમાં ખ્યાલ આવે કે જે મહત્વ, જે વર્ચસ્વ ક્ષત્રિય સમાજ ગુજરાતની રાજનીતિમાં ધરાવતું હતું એ ધીરે ધીરે ઓછું થયું છે. અને સમાજને આ વાત બિલકુલ સ્વીકાર્ય ન હોય, પછી એ કોઈ પણ સમાજ હોય. અને હવે ફરીથી પોતાનું વર્ચસ્વ કાયમ કરવા માટે આ સમાજ એકત્ર થઈ રહ્યો હોવાની વાતો ચારેકોર ચાલી રહી છે. એટલે એ વાતમાં બિલકુલ બેમત નથી કે જો જે પ્રમાણેની એકતા, જે પ્રમાણેની વાતો વીસ તારીખના સંમેલનમાં થઈ સ્ટેજ ઉપરથી, જો એ રીતે આ સમાજ એકત્ર થઈને આગળ વધે છે તો એમાં કોઈ કહેવામાં શંકા નથી કે ગુજરાતની રાજનીતિમાં ક્ષત્રિયોનો એક નવો અધ્યાય, એક નવી રાજનીતિ શરૂ થઈ રહી છે. અત્યારે કેવું હતું, અત્યાર સુધી આપે જોયું હશે કે ક્ષત્રિય સમાજના જે જે પણ નેતાઓ હતા એમાં સમાજનો રોલ હતો, પરંતુ વ્યક્તિગત ઓળખ એ વ્યક્તિની વધુ હતી.
પછી એ કોઈ પણ નેતા આપ લઈ લો, શંકરસિંહ વાઘેલા ભલે કેમ ન હોય, શંકરસિંહ વાઘેલાને ક્ષત્રિય સમાજનો ટેકો હતો, પરંતુ વ્યક્તિગત રીતે એની રાજકીય કુશળતા અને એમની નામના આ રાજ્યમાં વધુ હતી ને એનો ફાયદો એમને વધુ મળ્યો છે. સમાજનો નથી મળ્યો એવું નથી, પરંતુ હવે સમાજ એ સારી રીતે જાણે છે કે જો સમાજ આગળ હશે અને વ્યક્તિગત ઓળખ પાછળ હશે તો એનો ફાયદો એક વ્યક્તિને નહીં, આખા સમાજને થશે, જે આપણે અન્ય સમાજને આ રાજ્યમાં કરતા જોયા છે. એટલે જો આ ટ્રેક પર ક્ષત્રિય સમાજ આગળ વધે છે, હવે એમાં શંકા નથી કે સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં ક્ષત્રિયો અસર કરશે, અસર કરી શકે છે, કરશે કરતા આપણે એવું રાખીએ કે કરી શકે છે, પરંતુ એની માટે જરૂરી છે એકતા સર્વ સમાજની, સર્વ સ્વીકૃત ચહેરો અને રાજકીય પીઠબળ, જે આ રાજ્યના ઇતિહાસમાં આપણે સમાજોને અન્ય સમાજને કરતા જોયું છે. એમાં ત્રણ સૌથી મહત્વપૂર્ણ મુદ્દા રહ્યા છે. પછી આપ હાર્દિક પટેલનો દાખલો લઈ લો, અલ્પેશ ઠાકોરનો દાખલો લઈ લો, કે પછી યુવા નેતા, ત્રીજા યુવા નેતા રાજ્યના જિગ્નેશ મેવાણીનો દાખલો લઈ લો. સમાજની સાથે રાજકીય પીઠબળ હોય, રાજકીય તાકાત હોય તો જ સમાજને ગુજરાતની અથવા તો કોઈ પણ રાજ્યની રાજનીતિમાં યોગ્ય સ્થાન મળે છે અને પોતાનો હિસ્સો મેળવવા માટે આ મુદ્દાઓ જરૂરી છે એવું ક્ષત્રિય સમાજ અને એ દિવસે સ્ટેજ પર બેઠેલા તમામ ને તમામ વડીલો એ વાતથી અવગત છે. અને જો આ પ્લાન પ્રમાણે, જો આ વાત જે ચર્ચાતી વાત છે એ પ્રમાણે જો ક્ષત્રિય સમાજ આગળ વધે છે તો એ વાત સો ટકાની છે કે આવનારા સમયમાં ક્ષત્રિય ગુજરાતની રાજનીતિમાં કંઈક કાઠું કાઢશે, સાથોસાથ એક નવા અધ્યાયની શરૂઆત થશે, એક નવી રાજનીતિની સમાજમાંથી શરૂઆત થશે કે જેમાં માત્ર એક ચહેરો નહીં પરંતુ સમાજ પોતાનો હિસ્સો મેળવવા માટે પ્રયાસ કરશે. જો આપને આ વિડીયોમાં લાગતું હોય કે કોઈ મુદ્દા હું મિસ કરી ગયો છું અથવા તો આપને લાગતું હોય કે હું જે કહી રહ્યો છું વાત સાચી છે, તમારા જે કંઈ પણ વિચાર હોય એ કમેન્ટ બોક્સમાં જરૂર લખજો. એનાથી બે ફાયદા છે. એક તો અમને ખ્યાલ આવશે કે અમે જે એનાલિસિસ કરીએ છીએ એમાં તમારો શું વિચાર છે. જો એનાલિસિસ છે ને એવી વસ્તુ છે કે તમારો દ્રષ્ટિકોણ અલગ હોય, મારો દ્રષ્ટિકોણ અલગ હોય, કોઈ ત્રીજા પત્રકારનો દ્રષ્ટિકોણ અલગ હોઈ શકે, પરંતુ આપ શું વિચારો છો એ ખૂબ જાણવું. અમારી સાથે કનેક્ટ આપ થાઓ તો અમને પણ ગમે, અમે પણ વાંચીએ, અમે પણ કોઈ સુધાર કરવાનો પ્રયાસ કરીએ. જો આપને લાગતું હોય કે આ વિડીયોમાં તથ્ય છે, આપને લાગતું હોય આપને આ વીડિયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરવાનું ભૂલતા નહીં. આવતીકાલે નિષ્કર્ષમાં ફરી એક એનાલિસિસ સાથે, ફરી એક નવા મુદ્દા સાથે મળીશું. ત્યાં સુધી મને એટલે કે Nishith Rajyaguruna આપો રજા. નમસ્કાર.